તો આ તરફ પોરબંદરમાં ભારે વરસાદને પગલે અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. એવામાં પોરબંદરના કુંભારવાડા, સુદામા પરોઠા હાઉસ જેવા જુદા જુદા સ્થળોએ પાણી ઘરમાં આવી જતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી. જુદા જુદા સ્થળોથી પાણી ઘરમાં આવી જતા ફાયર ટીમ દ્વારા આખી રાત રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. પોરબંદરના જે દ્રશ્યો સામે આવ્યા છે, જે રીતે ભારે વરસાદ વરસ્યો હતો ત્યારે અનેક સોસાયટીઓની અંદર પાણી ભરાઈ ગયા હતા. ત્યારે પરિસ્થિતિ એવી છે કે અનેક વિસ્તારોની અંદર જ્યારે ધોધમાર વરસાદ ખાબક્યો ત્યારે અલગ અલગ જગ્યાએ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા. એવામાં પોરબંદરના કુંભારવાડા વિસ્તાર છે કે જ્યાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી.
હાલ પોરબંદરમાં છે છેલ્લા ત્રણ દિવસથી જે ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે એ સમગ્ર પોરબંદર પાણીમગ્ન થઈ ગયું હતું. આ ઉપરાંત છે જુનાગઢ તેમજ રાજકોટ જિલ્લામાં જે ભારે વરસાદ પડ્યો છે તેને લઈને ઉપરવાસનું પાણી છે તે શહેર પોરબંદરમાં ગત રાતથી મોડી રાતે ઘૂસવાનું ચાલુ થયું છે અને ખાસ કરીને કુંભારવાડા વિસ્તાર તેમજ છાયા વિસ્તારમાં છે જે પોરબંદર શહેરની અંદર પાણી ઘૂસવાનું ચાલુ થઈ ગયું છે. હાલ તો જોઈ શકાય છે કે ખાડીની અંદરથી છે તે ભરપૂર પ્રમાણમાં પાણીની આવક ચાલુ છે અને જે પાણી છે તે ઉપરવાસનું પાણી છે. ભાદર ડેમ અને ઓઝત ડેમના જે પાટિયા ખોલવામાં આવ્યા છે, કહેવાય છે કે વહીવટી તંત્રના કહેવા મુજબ છે હાલ છે મોડી રાત સુધી છે આ પાણી છે તે વધે એવી તેવી શક્યતા છે અને શહેરની અંદર ઘૂસે તેવી શક્યતા છે. આ ઉપરાંત અહીં જોઈ શકાય છે કે તમામ મકાનો પાણીમાં ઘૂસી ગયા છે અને લોકો પોતાની અગાસી ઉપર રહી અને પોતે પોતાનું જીવન જીવ બચાવવા માટે થઈને અગાસી ઉપર ચડી ગયા છે. અને જોવાની વાત તો એ છે કે હાલ છે આટલું વરસાદ હોવા છતાં પણ વહીવટી તંત્ર છે તે અહીં કોઈ પહોંચ્યું નથી. Vipul Thakrar, G S T V news, Porbandar.
તો જે રીતે અમારા સંવાદદાતાએ ત્યાંથી અહેવાલ દર્શાવ્યું કે પરિસ્થિતિ એવી છે કે કેટ કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવે છે, જ્યારે કે જે પાણી ભરાયા હતા તો કેટલી જગ્યાએ પાણી છે કે જે ઓસરી રહ્યા છે. બીજી તરફ કુંભારવાડા વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી હતી. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિપુલ જોડાઈ ગયા છે. વિપુલ, પોરબંદરમાં ભારે વરસાદના કારણે કેટ કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી, અત્યારે આપ જે વિસ્તારમાં ઉપસ્થિત છો ત્યાંથી શું વિગતો છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે હાલ તો પોરબંદરમાં છે ગત રાતથી પાણીની આવક શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને ભાદર ડેમ તેમજ ઓઝત ડેમના પાણીના પાણી માટે જેના દરવાજા ખોલવામાં આવ્યા છે, જેને લઈને જે પાણી છે સમગ્ર ઘેડમાં થઈને પોરબંદર શહેરમાં ઘૂસવા માંડ્યું છે. હાલ બતાવવાની કોશિશ કરીશ કે જે કરલી જળાશય છે તેના મારફતે સમગ્ર પોરબંદરમાં પાણી જાય છે. તે હાલ છે શહેરનો મુખ્ય છે તેને પાણી હાલ તો પાણીનો પ્રવાહ થોડો વધે તો આ પાણી છે સમગ્ર શહેરમાં ઘૂસી જાય તેવી શક્યતાઓ છે. હાલ તો જે આ પાણી છે તે કુંભારવાડા તેમજ છાયા વિસ્તારમાં પાણી ઘૂસી ગયું છે. એટલે આ ઉપરાંત છે જે છાયાની અંદર પણ હાલ ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે અને વહીવટી તંત્ર દ્વારા છે કુંભારવાડા વિસ્તારમાં લોકોને સાવચેત કરી દેવામાં આવે છે કે રાત્રે રેસ્ક્યુ કરી ત્યાં બહાર કાઢી દેવામાં આવ્યા છે. અને હાલ આપણી સાથે અમુક મહિલાઓ છે જે પૂર પીડિત થયેલા છે. બેન, આપ આપના ઘરમાં શું પરિસ્થિતિ છે?
પાણી બહુ ભરાઈ ગયું આ ખાડામાં, મફતિયામાં.
કઈ જગ્યાએ? તમારા ઘરમાં?
અડધે અડધું દટાઈ ગયું પાણી.
તમારે કોઈ બચાવ માટે કોઈ વહીવટી તંત્ર કોઈ આવ્યું તો?
ના, કોઈ નથી આવ્યું.
તો આ બેનની એવી ફરિયાદ છે કે અમારા ઘરે પાણી ઘૂસી ગયું છે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા કોઈ બચાવ માટે કોઈ હજી સુધી કોઈ પહોંચ્યું નથી.
જે રીતે ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી તે વિસ્તારની અત્યારની હાલની શું પરિસ્થિતિ છે?
હા, ચોક્કસ જણાવ્યું કે જે ગત રાત્રિના જે ફાયર બ્રિગેડ વાળા છે રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી, ત્યાં હાલ તો છે ફાયર બ્રિગેડ હાજર જ છે અને પરંતુ ત્યાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને પૂર જોશમાં પાણી વધી રહ્યું છે અને શહેરની અંદર પાણી ઘૂસવાનું ચાલુ થઈ ગયું છે.
કુંભારવાડા વિસ્તાર છે, આ સિવાય સુદામા ચોક વિસ્તાર છે, આ બધા જ વિસ્તારોની અંદર શું પાણી ઓસરી ગયા છે કે પછી હજુ પણ પરિસ્થિતિ ઠેરની ઠેર જ છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે કુંભારવાડા છે તેમજ છાયા વિસ્તાર છે તેની અંદર હાલ પાણીનો પ્રવાહ છે તે વધી રહ્યો છે. મેં હમણાં થોડી વાર પહેલા બતાવ્યું હતું, કરલીના પુલ ઉપરથી જે પાણી આવી રહ્યું છે તે હાલ પાણી વધવામાં તેને દરિયો છે તે પાણી હાલ લેતું નથી. દરિયો જો પાણી લેવાનું શરૂ કરે તો જ પાણી ઉતરી તેવી પરિસ્થિતિ છે, પરંતુ હાલ તો અગિયારસનો દિવસ હોય તેના કારણે દરિયો પાણી લેતો નથી અને દરિયો છે તે સામું પાણી મારે છે, એટલે જેને લઈને આ પાણી છે બપોર સુધીમાં પોરબંદર શહેરમાં ઘૂસે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
વિપુલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી.